ફિસરીશ કૌભાંડ મામલે ક્લિનચીટ મળ્યા બાદ સહકારી આગેવાન દિલીપ સંઘાણીએ મોટો ધડાકો કર્યો. તેમણે કહ્યું કે મને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય ન મળ્યો, સુપ્રીમ કોર્ટમાંથી મળ્યો. મારી સામેના કેસમાં ચાર્જશીટ થઈ ત્યાં સુધી મારું નામ નહોતું, પાછળથી નામ ઉમેરવામાં આવ્યું. આ અંગે તપાસનીશ આઈપીએસ અધિકારીઓ અને ચાળીસ સાક્ષીઓએ મારી કોઈ ભૂમિકા ન હોવાનું જાહેર કર્યું હતું. આમ છતાં હાઈકોર્ટે મને સાંભળ્યું નહોતું. તમામ સરકારી વકીલની વાત મારા તરફેણમાં હતી, તેમ છતાં ન્યાયતંત્ર દ્વારા વિરોધાભાસી કામ કરવામાં આવ્યું હતું. તેમણે એમ પણ કહ્યું છે કે હાઈકોર્ટના ન્યાયાધીશ પર કેસ કરવા માટે મેં કાયદાકીય સલાહ લીધી હતી, પરંતુ લોકોએ મને આમ કરવાની ના પાડી હતી. ગુજરાતના ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટમાં જવાના છે ત્યારે કેસ કરવો યોગ્ય નહીં ગણાય તેમ સમજાવવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટના નિર્ણયમાં ગુજરાત હાઈકોર્ટ અને નીચલી અદાલતની ટીકા કરવામાં આવી હોવાની પણ દિલીપ સંઘાણીએ વાત કરી છે.
આટલા તબક્કાઓ કોઈ જગ્યાએ લાંબા સમય સુધી મારું નામ નહોતું. માન્ય મોદી સાહેબ જ્યાં સુધી ગુજરાતમાં હતા ત્યાં સુધી લગભગ છસો પાના જેટલી ઇન્કવાયરી થઈ હતી, એમાં પણ મારા નામનો ક્યાંય ઉલ્લેખ નહોતો. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી તપાસ આગળ વધી. છેલ્લે દિવસે ચાર્જશીટ રજૂ કરતી વખતે મારું નામ ઉમેરવામાં આવ્યું. એની સામે મેં પ્રાથમિક કોર્ટમાં દલીલો કરી. એમાં એક પણ સાક્ષી, ચાલીસ જેટલા સાક્ષીઓ ઉપર જે આરોપ હતો પૈસા લીધા, તમામે કીધું કે અમે દિલીપભાઈને જોયા નથી, મળ્યા નથી, ઓળખતા નથી. એ કેટલી ખરાબ સ્થિતિ કહેવાય. હું એની સામે સુપ્રીમ કોર્ટમાં ગયો. સુપ્રીમ કોર્ટે જે નોંધ્યું, નીચલી કોર્ટે આ કેસ ફેસલ કરવો જોઈતો તો નથી.